હું પણ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરવા જાઉં છું, તો મારા મનમાં પણ પ્રશ્ન આવ્યો છે કે મહાદેવને જ્યારે બિલ્વપત્ર અર્પણ કરીએ છીએ તો બિલ્વપત્ર કયા વારે આપણે ના તોડી શકીએ કે કયા દિવસે બિલ્વપત્ર ન તોડવા જોઈએ?
એક પ્રશ્ન પૂછું મહારાજ?
એક પ્રશ્ન પૂછું મહારાજ?
પ્રશ્ન પૂછું મહારાજ.
પ્રશ્ન પૂછું મહારાજ.
એક પ્રશ્ન પૂછું મહારાજ. પ્રશ્ન પૂછું મહારાજ.
જય શ્રી કૃષ્ણ મહારાજજી.
જય શ્રી કૃષ્ણ વિજયભાઈ.
મહારાજજી, તમારો લાસ્ટ વિડીયો જોયો જેમાં ભરતભાઈએ બહુ જ મસ્ત પ્રશ્ન પૂછ્યો છે તમને કે મહાદેવના મંદિરમાં જ્યારે મહાદેવને લોટો ચડાવીએ છીએ, જલ ચડાવીએ છીએ, મહાદેવને જ્યારે જલ ચડાવીએ છીએ ત્યારે કયા સ્થાને બેસીને મહાદેવને જલ અર્પણ કરવું જોઈએ? તો એ જ વિડીયાથી મને પણ એક મનમાં પ્રશ્ન આવ્યો છે, જેમ કે આપણે તુલસી તોડીએ છીએ એનામાં પણ ત્રણ વાર નક્કી છે કે રવિવાર, મંગળવાર અને શુક્રવારના આ ત્રણ દિવસ અને બારસના આવા દિવસોએ તુલસી ના તોડવી જોઈએ. તો હું પણ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરવા જાઉં છું, તો મારા મનમાં પણ પ્રશ્ન આવ્યો છે કે મહાદેવને જ્યારે બિલ્વપત્ર અર્પણ કરીએ છીએ તો બિલ્વપત્ર કયા વારે આપણે ના તોડી શકીએ કે કયા દિવસે બિલ્વપત્ર ન તોડવા જોઈએ?
ખૂબ સરસ પ્રશ્ન કર્યો વિજયભાઈ. ભરતભાઈએ ગઈકાલે મને પ્રશ્ન કર્યો હતો કે મહાદેવજીને કઈ જગ્યાએ બેસીને જલ ચડાવવું જોઈએ, અને જેના દ્વારા લોકોને માહિતી મળી કે આ જગ્યાએ બેસીને શિવ મંદિરે જલ ચડાવાય. ભગવાન શંકરને બિલ્વપત્ર અર્પણ કરવા માટે પણ શાસ્ત્રની અંદર એના પ્રમાણો અને એના નિયમો બતાવેલા છે. ક્યારે બિલ્વપત્ર તોડાય, ક્યારે ન તોડાય, એના પણ દરેક પત્ર પુષ્પ માટેના નિયમો છે. જેમ કે તુલસી પત્રની તમને માહિતી છે, બહુ સારું કહેવાય. હું ખૂબ રાજી થયો કે તમને તુલસી પત્ર ક્યારે ન તોડવા એ જ્ઞાન છે. ત્રણ વાર એટલે ભથી શરૂ થતા ત્રણ વાર છે, ભાનુ, ભૌમ અને ભાર્ગવ. સૂર્યવાર એટલે કે રવિવાર, મંગળવાર અને ત્રીજો વાર છે શુક્રવાર. આ ત્રણ દિવસ તુલસી પત્ર ન તોડાય. એવી જ રીતે બિલ્વપત્ર પણ ન તોડવા માટેના પણ નિષિદ્ધ કાળને સમય બતાવેલા છે. શાસ્ત્રમાં એવું બતાવેલું છે કે ભગવાનને જ્યારે જે પત્ર પુષ્પ અર્પણ કરીએ એ એના નિષિદ્ધ કાળની અંદર ન તોડેલા હોવા જોઈએ. પત્ર પુષ્પ ચડાવવાનું પુણ્ય તો કદાચ ક્ષય થઈ જાય જો નિષિદ્ધ કાળમાં આપણે તોડેલું હોય, ના કહ્યું કે આજ આ સમય ન તોડવું, છતાં એ તોડ્યા પછી અર્પણ કરેલું હોય તો એનું પુણ્ય કાંઈ મળે નહીં. સાથે સાથે એમાં એનો જે નિષિદ્ધ કાળ છે એમાં પત્ર પુષ્પ તોડીને ભગવાનને અર્પણ કરીએ તો એનો દોષ પણ લાગે. તો એનું ખાસ આપણે સંભાળ રાખશું. તો આપનો બહુ સરસ પ્રશ્ન છે કે બિલ્વપત્ર ક્યારે ન તોડવા જોઈએ. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હશે અને તમારા આ માધ્યમ દ્વારા ઘણા બધા લોકોને આ પ્રશ્નનું સમાધાન મળશે. હું તમને આવો મારી પાસે એનું શાસ્ત્ર પ્રમાણ પણ છે અને એ પ્રમાણિત શ્લોક સાથે બિલ્વપત્ર ક્યારે ન તોડવા જોઈએ એ હું બતાવું. મારી પાસે પ્રમાણિત પુસ્તક નિત્ય કર્મ પૂજા પ્રકાશ, જે ગીતા પ્રેસનું હોય છે. ગીતા પ્રેસના લગભગ પુસ્તકો બધા પ્રમાણ સહિતના જ હોય છે. એમાં ખાસ કરીને દેવ પૂજાનું જે પ્રકરણ છે એમાં બિલ્વપત્ર ક્યારે ન તોડવા જોઈએ એના પણ પ્રમાણ બતાવેલા છે. તો આપણે અહીંયા એનું પ્રમાણ જોઈએ. જુઓ, અહીંયા લખ્યું છે બિલ્વપત્ર તોડને કા નિષિદ્ધ કાલ ચતુર્થી, અષ્ટમી, નવમી, चतुर्दशी और अमावस्या तिथियों को संक्रांति के समय और सोमवार को બિલ્વપત્ર ન તોડે. એમનો શ્લોક પણ અહીંયા આપેલો છે. પ્રમાણ છે લિંગ પુરાણ, જે શિવપુરાણથી સંલગ્ન છે લિંગ પુરાણ. તો અહીંયા લખ્યું છે કે અમારિક્તાશુ સંક્રાંત્યામ અષ્ટમ્યામ ઇન્દુવાસરે બિલ્વપત્રમ ન ચ છિંદ્યા છિંદ્યા ચૈન નરકમ વ્રજેત. મતલબ કે આ શાસ્ત્રમાં લખ્યું છે કે આટલા વારોની અંદર આટલા સમયમાં બિલ્વપત્ર ન તોડવા, નહીતર નરકની યાતના ભોગવવી પડે. આગળ વાંચી લખ્યું છે કિંતુ બિલ્વપત્ર શંકરજી કો બહોત પ્રિય હૈ, અતઃ નિષિદ્ધ समय से पहले दिन का रखा बिल्वपत्र चढ़ाना चाहिए। शास्त्र ने तो यहां तक कहा है कि यदि नूतन बिल्वपत्र न मिल सके तो चढ़ाए हुए बिल्वपत्र को ही धोकर बार बार चढ़ा चढ़ाता रहे। अर्चितान अपि बिल्वानी प्रक्षाल्यापि पुनः पुनः शंकरायार्पणीयानि न नवानि यदि क्वचित नया बिल्वपत्र न मिले तो उसको ही धोकर बार बार आप चढ़ा सकते हैं। શાસ્ત્રમાં ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી એટલે ચોથ, આઠમ, નોમ, ચૌદશ, અમાસ, સંક્રાંતિ કાળ અને સોમવારના દિવસે બિલ્વપત્ર તોડવા નહીં.
તો આ પ્રમાણે શાસ્ત્રમાં આના પ્રમાણો બતાવેલા છે. બીજી વાત, બિલ્વપત્ર ધોઈને ચડાવવાની વાત આવી ત્યારે હું શિવ મંદિરમાં ઘણા ભક્તોને જોતો હું કે બિલ્વપત્ર ધોવા માટે પાણીની પેલી બાલટી ભરી હોય ને તો બિલ્વપત્ર સીધું એમાં ડુબાડી દે. બિલ્વપત્ર ડુબાડી અને ભગવાન મહાદેવને ચડાવતા હોય છે. તો મારી પાસે એનું પણ એક શાસ્ત્ર પ્રમાણ છે જે હું તમને આપીશ. મેં વાંચેલું છે કે જે પાણીની અંદર બિલ્વપત્રને આપણે ડુબાડીએ છીએ એ નિષિદ્ધ છે, એ બહુ મોટો દોષ લાગે છે. સીધે સીધું બાલદીમાં બિલ્વપત્ર બોળવું નહીં. બિલ્વપત્રને હંમેશા કોઈ નળ વગેરે ચાલુ કરીને ડાયરેક્ટ ધોઈ શકો અથવા એના માટે પાણીનો છંટકારો મારી અને ધોઈ શકો, એના ઉપર પાણી રેડી શકો, પણ બિલ્વપત્રને ડુબાડવું નહીં. આવી રીતે બિલ્વપત્ર ધોવાય નહીં. તો આ બિલ્વપત્ર ચડાવવા માટેના, બિલ્વપત્ર તોડવા માટેના નિષિદ્ધ જે સમયો બતાવ્યા એનું ખાસ ધ્યાન રાખજો. સોમવારના દિવસે તો ખાસ હરિભક્તો શિવ મંદિરે જતા હોય છે અને ત્યારે બિલ્વપત્ર ચડાવવાના હોય તો આમાં સોમવારની મનાઈ બતાવી છે, તો સોમવારના બિલ્વપત્ર ક્યારે તોડશું નહીં. બની શકે તો આ વિડીયોને વધારે વધારે શેર કરજો, ઘણા લોકો સુધી પહોંચાડજો. અને હા, જેમ વિજયભાઈ પ્રશ્ન કર્યો એમ આપના મનમાં પણ આપણા રોજિંદા જીવનના કોઈ શાસ્ત્રોક્ત પ્રશ્ન હોય તો એ પ્રશ્નને જરૂર અમારા સુધી રજૂ કરજો. આપણે આ એક જે કન્ટેન્ટ ચાલુ કરેલો છે, એક પ્રશ્ન પૂછું મહારાજ, આના દ્વારા આપણે હજાર પ્રશ્ન અહીંયા આ કન્ટેન્ટમાં આપણે સમન્વિત કરશું, જેમાં આપણે વિજયભાઈએ જે આ પ્રશ્ન પૂછ્યો છે લગભગ આ ચોથો પ્રશ્ન થશે. આ રીતે રોજ પ્રતિદિન એક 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 પ્રશ્ન લેશું. તમારા મનમાં પણ કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી રજૂ કરજો. જો તમે અંજારમાં નજીક રહેતા હો અને મારી ઓફિસે આવી શકો અથવા ક્યાંય આજુબાજુ રહેતા હશો તો આપણે ફેસ ટુ ફેસ વિડીયોના માધ્યમથી આ પ્રશ્નની રજૂઆત કરશું અને એ વિડીયોના માધ્યમથી લોકો સુધી પહોંચાડશું. દૂર રહેતા હો તો આપ મને ફોન કરશો તો ફોનના રેકોર્ડિંગના માધ્યમથી આ પ્રશ્નોનું સમાધાન કરી અને લોકો સુધી આપણે આ વાતને પહોંચાડશું. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.